ભગવાનમાં, જયગાદળમાં, મેરડીમાં. જો અમે ગયા હતા બાના ઘરે, તો બાની બિચારાની ઈચ્છા એવી હતી કે ભેગી ફેમિલી રહી તો સારું લાગે, પણ અમે લોકો વહી આવ્યા છીએ, એથી માફી માગું છું. કેમ કે એની કોશિશ ઘણી હતી, પણ એમ કે છોકરાની સ્કૂલની પડે તાત્કાલિક એડમિશન કોઈ કાઢી નહોતું દેતું, પરીક્ષા માથે આવે એટલે એ તો કે તોય મારા નણંદે તો કોશિશ કરી હતી કે ભાભી થઈ જાહે કે આપણે થોડા થોડી કરીએ, કે તમે ભેગા રહ્યો એમ. એ બધી વાત હાચી. હું કહું 2-4 મહિના આમ કે આમ, તો અમે 2-5 દિવસ ગયા હતા, બધાએ ખાધું પીધું અને બાએ બિચારા કે રસોઈ પણ બહુ મસ્ત મીઠી બનાવી. પહેલા દિવસે શેરો ને રવાનો બનાવ્યો હતો, ચોખા ઘી. મેં કરકસર કરીને શેરો ઘી નાખતી હતી, બા કે કોઈ બાઈ નહીં ખાય તું તાર કે ઘી નાખ કે બધા ઘરના જ છે અને મહેમાન હોય તોય કે કરકસર નહીં કરવાની કે. એટલે બા બિચારા બોલ્યા હતા કે અમારે એ વિડીયો મૂકેલો હતો કે જો બાઈ હવે ભેગું રહેવાનું છે એમ કહેતા હતા બિચારા. પણ મને ખુદને એમ થયું કે આ ભેગામાં છોકરા મારા થોડાક તોફાની હતા, એટલે હું આ ફેમિલી હાલી જ જશે, પણ એ સુધારવા માંગતા હતા. પણ મને ભાઈ સાસુ છે તો બે શબ્દ કડવા કહેતો એ મને થોડુંક એમ લાગ્યું કે બાએ આ ભેગામાં રહીને આવું કેમ થશે, એટલે થોડુંક કાંઈ બોલ્યા કરવા નથી. જો કે એ બિચારા તોય તે કે તમે રોકાવ કે બધા હળી મળીને જે છે આપણે ખાશું પીશું.
એડમિશન હાટું એવું કર્યું.
આ એડમિશન હાથ થઈને થોડાક અમે ઓલું થયા, એટલે નકર ખુશીના પપ્પાની દુકાને તે ત્યાં નજીકમાં હોળી નજીકમાં છે લાલ દરવાજા, એટલે કતારગામ નજીકમાં જ થાય. એટલે આમ ગરમ ગરમ એમ કે ખાવાય આવી એકવાર ટિફિન લઈને બિચારા અહીંથી જતા, એટલે એ માટે થઈને. પણ હવે જો હવે વિચાર કરશું પાછા કે એ બાજુ કંઈક રહેવાનો વિચાર કરશું, ભલે ત્યાં નહીં તો દુકાન બાજુ કંઈક ગમે ત્યાં કરશું. આમથી કેદું થાનું ફેરું ફેરું કરવી જ છે અમે, પણ અમારા બેનનું આ ઘર જેવું છે મકાન, એટલે બિચારા કઈ નથી શકતા એવું છે કે બિચારા ભલે ને રે એમ, ભાઈ ભાભી ને છોકરાને રે ને એમ. તો એમ કહેતા હતા કે ત્યાં રહેવા જાય ને તોય કે મકાન નથી ખાલી, પણ બેનનું એમ કે હશે બેનનું જ તે, એટલે બેનને લીધેલું હોય ને એટલે મકાન એ માટે. તો જો આજે શાકભાજીમાં તો કાંઈ નહોતું, તો ખુશીના પપ્પાને, જયના પપ્પાને, રુદ્રના પપ્પા, ત્રણેયના પપ્પાને રોટલી જો બનાવી છે. આ રોટલી બનાવી, રોટલી બનાવીને ડુંગળી ગાંઠિયાનું શાક બનાવ્યું હતું, કેમ કે ઉતાવળે જરાક મોડું થઈ ગયું હતું, એટલે ડુંગળી ગાંઠિયાનું શાક બનાવ્યું. જો કે હજી કામ રેણવાનું સલણ પડ્યું છે, હમણાં ધીમે ધીમે કરી નાખી. કપડાં બહુ બધા છે ધોવાના, ને થોડાક મશીનમાં ધોવા છે તો મશીનમાં ધોવા છે, અને મશીનમાં પાણી થોડુંક મુકાવે છે એટલે વાર લાગે છે, ખોટું પાવર બિલ બળે, એટલે હાથે જ ધોઈ કાઢીશ એટલે કાંઈ વાંધો નહીં આવે.
અને કંઈક રુદ્રાક્ષભાઈને એવું કામનું હોય તો કહેજો, કંઈક છોકરો ડાયો જ છે, પણ આમ થોડોક છે ને જીદ્દી મગજનો છે, પણ જે જોઈ ની જોઈ કંઈક એને કામનું હોય તો કહેજો. છોકરો મારો છે 18 વર્ષનો છે, એટલે કંઈક કામનું હોય એવું કહેજો. બસ થોડુંક એને પપ્પાને આધાર રહે બિચારાને.
કોમેન્ટમાં તમારો ફોન નંબર આપજો, અમે કોલ કરીને વાત.
હા, કોમેન્ટમાં તમારો ફોન નંબર દેજો, એટલે અમારા જયભાઈ કે કહેજો. મને તો બહુ નથી ખબર પડતી એમાં. જય હું કે બટા?
એ કામની કોકને ઓલું હોય તો કોમેન્ટમાં નંબર દે, અમે એની હારે વાત કરી.
હા, સારું છોકરો ને બધી રીતના છે, પણ તમે કોઈક સારા જ્ઞાન દેજો તો સુધરી જાય. જો કે લાય રુદ્ર પાણી એમ તો બેટા તપેલી ભરીને ખુશીબેન હાટું મેલી દો, તપેલી ભરીને દે બેટા. લાય.
કોમેન્ટ બધાની બહુ સારી આવે છે.
હા, કોમેન્ટ બધાને સારી આવે છે, ધન્યવાદ છે. બસ બસ એટલું જ. આપણે આગળ તો આપણે હેલ્પની એવી આશા વિનંતી નથી હું કહેતી. આવો ધનીબા કામ એ જો બનાવ્યું છે ટિફિનમાં, સાદું કાસું પાકો જેવું જ નહીં, પણ થોડુંક સારું બનાવ્યું.
પહાડી.
જો કે બધાને ઝાડા થઈ ગયા છે, કોને ખબર વાયરસ જેવું હોય તો ઝાડા થઈ ગયા છે. અમારા બાના ઘરે ગયા હતા તો પછી બેનને ઝાડા, દાદાને, ખુશીને. ખુશી બેન જો બોલ્યા કે મન નહોતા થયા, પણ એને ખાલી ટોયલેટ થઈ ગયું હતું. પીપી તો કરી જાય છે કારક કારક, આપણે એમાં ક્યાં શરમ રાખી આંસુ કહેવામાં. એ એવું બધું હતું ને. હવે શું કપડાં છે બહુ બધા લાડ બધા, થોડુંક ઘર સફાઈ કરવું છે. આડે તળ રણન સણન ગાંડી કેમ મિયાણી હોય એને જેવું ઘરમાં રમણ ભમણ પડ્યું છે, એટલે થોડુંક કામ બામ કરશું. અને એ કામ કરી રહીને ત્યારે 3-2 વાગ્યે નવરી થઈ રહીશું. સફાઈ આ તે કરીશ, ફ્રીજ બ્રીજ લૂસવું છે થોડુંક થોડો તે ઉટકો ઉટકો કરું, બધો વઘાર કેમ કે ચૂલાનો ઉપર જાય તો બધું કરશું થોડું થોડું. ને અમે ઘરના તે બીડિયા બનાવી, પણ થોડાક આગળ તમે વધારશો તો અમે થોડાક બહાર જાહું કાંઈક બગીચામાં ને એમ છોકરાને ને પપ્પા ને બધા ફેમિલી જાહું. ને રુદ્રાક્ષભાઈનું ખાસ કરીને વિનંતી, કોઈક કામનું હોય તો કહેજો. અને આમાં નંબર હું જયભાઈ કહેવાય, હા એવું કંઈ મને બોલતા બહુ નથી ફાવતું, કોમેન્ટમાં નંબર લખીને મોકલજો.
કોમેન્ટમાં નંબર આપવાનો.
છોકરો 18 વર્ષનો છે, 18 વર્ષ છે ને રુદ્રાક્ષભાઈ તમારા?
તમને ખબર.
2008માં છે જન્મ, 17 વર્ષ થયા ને, 17 વર્ષનો છે.
17 વર્ષ.
તો જો હવે બધું કામ કરશું, કપડાં ધોવા છે. અને આ જો રોટલી અડધી,
90% માંથી ખાલી 10% જ સબસ્ક્રાઈબ કરેલું છે.
હા થોડાક સબસ્ક્રાઈબ દો. અને જો રોટલી થોડીક બાકી રાખી, હવે થોડીક કરી નાખશું, પછી રોટલી બનાવી નાખશું. ખુશીબેનને
આનું
ખુશીબેનનું ખાવાનું બનાવશું હવે. અને રુદ્રાક્ષભાઈ તો પેલા કામે જતા હતા, ત્યાંથી હવે છૂટી થઈ ગઈ છે. હવે કંઈક મેં કીધું બંધનમાં રહ્યો, 15 દી ભરો ને 15 દી ઊભા થાવ, એમ ન હાલે, ભમરા ભમરા ટકાળો. એટલે રુદ્રાક્ષભાઈને કહે છે કે તમે ઘરના મોટા મોપ છો, કંઈક સંભાળ લો, પપ્પાને પગે આવી તકલીફ છે, મમ્મી કામે જાય ન સારું લાગે, ઘર બેઠા ભલે થોડું ઘણું કરી લાવીએ તો એને પપ્પાએ શેડા બિચારા, કારણ કે મારી બાયડી કામ કરી મને નથી ગમતું એમ, ઠેઠ સુધી કર્યું ને ક્યાં ક્યાં કરાવવું એમ. આજે કીધું હું સગડીને શેડા જોઈન્ટ કરી દો તો હું થોડુંક કામ કરું, તો કે તું નિરાંત રાખને કે એ બધું થઈ જશે. એટલી મને હિંમત આપે, કોશિશ કરે બિચારા. અને બાએ એને ખૂબ ખૂબ કોશિશ કરી કે તમે ભેગા રહ્યો, પણ કે છોકરાની તકલીફ પડી ને એ માટે અમે વિડીયો બનાવ્યો હતો સાસુ વહુનો કે ભેગા રહેવાનો. તમે બધા જોઈને ખુશ થયા હશો, પણ અમે રહેશું, પણ હવે 4-6 મહિના let go થાય પછી અમે છોકરાનું ટ્રાન્સફર કરશું. વેકેશન જો અમે ખુશીબેનને કે વેકેશન આવે ને ત્યારે થશું એમ. અને આમથી થોડીક ન્યાય તે સકળાશ જેવું લાગે, એકારે 10 જણા થઈ જાય, કેમ કે 3-3 મશીન, એનો બેડ મોટો સોફો, એટલે પછી ઘરમાં એને તકલીફ પડે બિચારાને. જો કે તોય એને કંઈ બોલ્યા તો નથી જ કઈ કાંઈ કોઈ વસ્તુ. એમ કે એક મોતીડાની માળા જેમ રહીને અન્ન ભેગા તો મન ભેગા, અમારા બા એવું જો કે મને ગણ્યા ના આપે. પછી સાસુ છે બોલે તો હું કાંઈ મનમાં નથી લેતી, આ કાને સાંભળું આ કાને જવા દઉં છું. એ એક જો કે એમ જ કહેશે કે મારે હકું છે એમ જ છે, નીતા મારી દીકરી છે, એટલે હું એક શબ્દ પણ ન બોલું. એટલે માં છે બે શબ્દ કે આપણને એમાં કંઈ ખોટું ન લગાડવાનું હોય. અને કામમાં તે બા હારો હાર બધે રસોઈમાં વાસણમાં બધે બા હારો હાર કામમાં હતા. કાલ હતી ને તો એ મને કે બાઈ તારે નથી કરવું, હું કપડાં ને વાસણ ને બધું ઘસી નાખ્યું. મને કે ખોટી સગડી લાડવી લાવે તો તું બે જા, તો હું બે ગઈ. એટલે એ રીતના હતો વિડીયો અમારો બનાવ્યો હતો. હવે પાછા ભેગા થાવું ત્યારે ફેમિલી ભાગમાં શું થઈ જાવું ભેગા, તમારા બધાના આશીર્વાદ હશે ને તો. અને હજી જો કે મને બહુ બોલતા નથી ફાવતું, એથી માફી માગું છું. કંઈક શબ્દ આમ તેમ બોલાણું હોય તો બધાને માફી માગીને વિનંતી કરું કે માફ કરજો. અજયભાઈ તમે કયો કંઈક બોલો.
હું બોલું?
નિશાળ કેટલા દિવસની જયભાઈ પડી?
2 મહિના બાકી છે હવે.
2 મહિના બાકી છે ને એમાં હાજરી પડી છે 15-20 તો હાશી ને, એટલી હાજરી પડી ગઈ છે.
હા.
અમારા જયભાઈ ભણવામાં હોશિયાર હતા, પણ થોડોક અમે ભૂલ તો છો કે મારી જ છે, મોબાઈલ અપાયો ને એમાં થોડોક જયભાઈને અમને એમ હતું કે લેસન કરવા માટે થઈને મોબાઈલ અમે અપાવી કે કરે છો કરે છો બેટા, પણ થોડોક કારક ઓલે ગેમ બેમ રમતા હોય ને છોકરા, એટલે એમાં ઘડીક વાર રમે, પણ તોય તારું આખે ટકાવારી બહુ ઓછી આવી મોબાઈલ લીધો એમાં.
હા, તો લેસન નથી કરતો. ઘડીક વાર તો રમવી પડે ને. બરોબર જ છે, એવરેજ હતા.
અને ટીચરે મને એટલી ફરિયાદ કરે ને આખરે મને ત્યાં એને સ્કૂલે જાઉં તો મને પગ ભારે થઈ ગયો છે. તેથી ફોનમાં તે ઝઘડતા હતા એમ કે તમારું બાળક છે, તમે ધ્યાન નથી આપતી શકતા, અને અમે તમારા બાળકની જેમ રાખીશું તો કે તમે કંઈક કંઈક તો આંખ ખોલો કે. હું કહું હા બેન સાચી વાત છે, અમને સમજણ નથી. હું કહું એટલે આપણે એ આપણા શિષ્ય ભગવાન કહેવાય, ભગવાન કહેવાય જો કે ખોટું ન લગાડે, આપણે બાળકને મુખમાં સરસ્વતી આપે છે. એટલે એમાં થોડુંક શું છે, મારે તે નીંદર મને બહુ હવાર ક્યારે આવી જાય, ઊભું નથી થવાતું. એમાં કોઈનો દોષ નથી, મારો દોષ છે. કેમ કે આ મકાન એવી ધરતી માતા છે ને, તમે રાતે જાગી અને દિવસના 4 વાગ્યા પછી એટલી નીંદર આવે ને, ઘેન આમ સડી ગયો ને એવી નીંદર આવે ધરતી ઉપર. એટલે કારક કારક છોકરાની બિચારાની સ્કૂલ એમાં પડે છે. એમાં છોકરાનો દોષ નથી, નથી એનો પપ્પાનો દોષ, કોઈનો મારા ઘરમાં ફેમિલી, એમાં દોષ મારો જ છે. કેમ કે હું ટેમે નથી કરી શકતી, એના માટે હું મારી ઉપર બધું સ્વીકાર કરી લઉં છું કે હું નથી જગાડી શકતી. જો આજે સ્કૂલ છોકરીની પડી છે બિચાર, પણ એમાં હું તો યુનિફોર્મ નહોતો ધોવાણો ને એટલે ખુશીને મેં નહોતી મોકલી. એટલે કે મમ્મી ન્યા જાવ ને સ્કૂલમાં ખોટું ઓલું થાય ને છોકરા મજાક ઉડાડે. એટલે જો જયભાઈ અત્યારે શનિવારે નહીં જાય, હવે સોમવારથી રેગ્યુલર કરવાનું છે. અને માતાજીને ભગવતીને એટલી પ્રાર્થના કરું ચાર માવતરને કે મને આંખ વહેલા સવારમાં ખુલ્લી જ આવી જોવે કે મારા ઘરમાં સરસ્વતી રહે અને વહેલા જાગું તો કચરા પોતા ટાઈમે થાય. જેવી પહેલાં મારી રોશની હતી ને એવી મારી રોશની થવી જોવે. બસ જય હિન્દ, જય ભારત, જય ભવાની, જય મેલડીમાં.
લાઈક કરવાનું કહી દે.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ જરૂર કરજો. જય હિન્દ.